ડીસામાં વીસ વર્ષમાં ચાર વખત પાલિકામાં ભાજપનું શાસન ભાજપે જ તોડ્યું. ડીસામાં ભારતીય જનતા પાર્ટીના આંતરિક ડખામાં નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ રાજીનામું આપવું પડ્યું હતું, પરંતુ ભાજપના આંતરિક ડખાને કારણે આ વખતે પ્રમુખે રાજીનામું આપવું પડે તેવી આ પ્રથમ ઘટના નથી. આ અગાઉ પણ છેલ્લા વીસ વર્ષમાં ડીસામાં ભાજપના ચાર પ્રમુખોએ ભાજપના સભ્યોના વિરોધના કારણે રાજીનામું આપવું પડ્યું હતું અથવા અવિશ્વાસની દરખાસ્તનો સામનો કરવો પડ્યો હતો. ડીસામાં ભાજપમાં વર્ષોથી નર્યો જૂથવાદ ચાલી રહ્યો છે. જૂથવાદ અને ભાજપ કાર્યકરો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચે સતત ચાલી રહેલા આંતરિક ભેદભાવને કારણે અનેક વખત ભાજપે સત્તા ગુમાવવાનો પણ વારો આવ્યો છે. વર્ષ બે હજાર છમાં પાલિકામાં ભાજપે સત્તા હાંસલ કરતા ભાજપ દ્વારા અમૃતલાલ અવસ્થીને પ્રમુખ બનાવાયા હતા. જોકે તેમના શાસનમાં એક વર્ષની અંદર જ સભ્યોમાં આંતરિક ખેંચતાણ થતા તેઓએ પક્ષ દ્વારા ફરજિયાત રાજીનામું આપવાની ફરજ પડાઈ હતી. ત્યારબાદ પ્રમુખ બનેલા વર્ષાબેન સંજયકુમાર ગેહલોત સામે પણ ભાજપના સભ્યોએ વિરોધ કરતા તેઓને ફરજિયાત રજા પર ઉતારી દઈ ઉપપ્રમુખ રાજુભાઈ ભરતિયાને પ્રમુખ પદનો ચાર્જ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ થયેલી ચૂંટણીમાં ડીસામાં કોંગ્રેસમાંથી ચૂંટાયેલા વિપુલ શાહ ભાજપના સભ્યોનો સાથ લઈને બે વખત પ્રમુખ બન્યા હતા. વર્ષ બે હજાર તેરમાં પણ પાલિકામાં બહુમતી સાથે ભાજપનું શાસન આવ્યું હતું, ત્યારે ડોક્ટર તેજલબેન પટેલને ભાજપે પ્રમુખ બનાવ્યા હતા. પરંતુ ડોક્ટર તેજલબેન પણ શાસનનું સવા વર્ષ પૂરું કરે તે અગાઉ જ ભાજપના સભ્યોમાં નારાજગી અને આંતરિક ખેંચતાણ ચાલુ થતા તેમને પણ અવિશ્વાસની દરખાસ્તનો સામનો કરવો પડ્યો હતો. વર્ષ બે હજાર પંદરમાં થયેલી ચૂંટણીમાં અઢી વર્ષ હાલના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ શાસન ચલાવ્યું હતું, જેમાં તે વખતે કારોબારી ચેરમેન તરીકે પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા હોવાથી બંને વચ્ચે અનેક મુદ્દાઓ પર ચકમક ઝરતી રહેતી હતી. બીજા ટર્મમાં શિલ્પાબેન દેવેન્દ્રકુમાર માળી પ્રમુખ બનતા સભ્યોની નારાજગીને ધ્યાને લેતા પાર્ટી દ્વારા તેઓને પણ રજા ઉપર ઉતારી દઈ ઉપપ્રમુખ કાંતિલાલ સોનીને પ્રમુખ તરીકેનો ચાર્જ સોંપવો પડ્યો હતો. વર્ષ બે હજાર બાવીસમાં થયેલી ચૂંટણી બાદ પ્રમુખ તરીકે ભાજપ સત્યાવીસ સભ્યોની પૂર્ણ બહુમતી સાથે જીત થતા પ્રમુખ તરીકે રાજુભાઈ ઠક્કરે અઢી વર્ષનું શાસન પૂર્ણ કર્યું હતું. તેમજ બીજી ટર્મમાં સંગીતાબેન દવેનું પ્રમુખ તરીકે નામ જાહેર થતાં જ શરૂઆતથી જ ભાજપના સભ્યો જ બળવો કરી રહ્યા હતા, જે સવા વર્ષ સુધી ચાલતા આખરે પાર્ટીએ સંગીતાબેન દવેને રાજીનામું આપવાની ફરજ પડી હતી. આમ ડીસામાં છેલ્લા ઘણા સમયથી નગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં ભાજપના પ્રમુખોએ આંતરિક જૂથબંધીને કારણે ફરજિયાતપણે રાજીનામું આપવું પડ્યું છે અથવા તો અવિશ્વાસની દરખાસ્તનો સામનો કરવો પડ્યો છે. આમ ડીસામાં ભાજપના શાસકને વિપક્ષ કરતા પોતાના જ પક્ષના સભ્યોનો ડર વધુ સતાવી રહે છે.